જય માતાજી મિત્રો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણે બહાર જેવી લારી પર મળે તેવી જ રગડા પૂરી ચાટ બનાવીશું અને સાથે આપણે રગડા ચાટ પણ બનાવીશું. તો બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા 1 કપ જેટલા સફેદ વટાણાને 7થી 8 કલાક માટે પલાળી દીધા હતા. તો તે સરસ રીતે પલળી ગયા છે, તો તેનું પાણી બહાર કાઢી લેશું વધારાનું અને તેને આપણે કુકરમાં નાખી દઈશું. હવે તેમાં આપણે 5 કપ જેટલું પાણીને એડ કરી દઈશું, સાથે જરૂર મુજબ મીઠું ઉમેરી દઈશું, સાથે હળદર પણ ઉમેરી દઈશું અને એક તમાલપત્ર નાખીશું. તમાલપત્ર તમે જરૂરથી નાખજો, તેનો ટેસ્ટ અને સુગંધ એકદમ સરસ આવે છે તેનાથી. અને એક કાચું બટેકાને ઝીણું સમારીને નાખી દેવાનું છે. તો હવે તેને આપણે 5થી 6 વિસલ કરી લેશું. તો આપણા વટાણા સરસ રીતે બફાઈ ગયા છે. તો તેમાંથી આપણે તમાલપત્રને કાઢી લેવાનું છે. તો હવે તેનો આપણે વઘાર કરી લેશું. તેની માટે મેં અહીંયા તેલને ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ અને આખું જીરું નાખી દેવાનું. તે સતળાઈ જાય એટલે હિંગ એડ કરી દઈશું. સાથે એક ઝીણું સમારેલી ડુંગળીને એડ કરી દઈશું. તેને સરસ રીતે સતળાવા દઈશું. તે સરસ રીતે સતળાઈ જાય એટલે આદુ, મરચાં, લસણની પેસ્ટ અને ટમેટાને નાખી દઈશું. ટમેટાં આપણા સરસ રીતે કૂક થઈ જાય માટે આપણે તેની સાથે મીઠું પણ એડ કરી દઈશું અને હવે તેને આપણે સરસ રીતે ગળવા દઈશું ટમેટાને. તો આપણા ટમેટાં સરસ રીતે કૂક થઈ ગયા છે. તો તેમાં આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું. હવે તેને પણ 1 મિનિટ માટે કૂક થવા દઈશું. તે પણ સરસ કૂક થઈ ગયું છે ને તેલ બહાર આવી ગયું છે. તો હવે તેમાં આપણે બાફેલા વટાણા એડ કરી દઈશું અને બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકીને આપણે 2 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો રગડા પૂરીનો રગડો સરસ રીતે કૂક થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તેને આપણો આટલો જ ઘટ રાખવાનો છે અને ઉપરથી આપણે કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણો રગડો રેડી થઈ ગયો છે. તેને થોડીવાર માટે ઠંડો પડવા દઈશું. તો રગડો ઠંડો પડી જાય એટલે આપણે હવે રગડા પૂરી ચાટ માટે પૂરી લઈ લેશું. તેને વચમાંથી થોડું બ્રેક કરી લેશું. હવે તેમાં આપણે રગડો નાખી દઈશું બધામાં. પછી તેમાં આપણે ડુંગળીને નાખી દઈશું. ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. તેની ઉપર લીલી ચટણી નાખી દઈશું, સાથે મીઠી ચટણી પણ નાખી દઈશું.
ઉપરથી ચાટ મસાલાને સ્પ્રિંકલ કરી દઈશું. ઝીણી સેવ નાખી દઈશું અને ઉપરથી કોથમીરને ભભરાવી દઈશું અને થોડી ઉપરથી ડુંગળીને પણ સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણે રગડા પૂરી ચાટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે રગડા ચાટ બનાવીશું. તેની માટે અહીંયા રગડો લઈ લેવાનો, ઉપરથી ડુંગળીને સ્પ્રિંકલ કરી દેવાની, સાથે આપણે પૂરીને પણ અહીંયા થોડી તોડીને નાખી દઈશું, ભૂકો કરીને નાખી દઈશું. સાથે ગ્રીન ચટણીને ભભરાવી દઈશું, લગાવી દઈશું. થોડી મીઠી ચટણી પણ નાખી દઈશું. ઝીણી સેવને ઉમેરી દઈશું. સાથે કોથમીરને પણ સ્પ્રિંકલ કરી દઈશું. ફરીથી થોડી ડુંગળી સ્પ્રિંકલ કરીશું. તો આપણી રગડા ચાટ પણ રેડી થઈ ગઈ છે. તો આપણી રગડા ચાટ અને રગડા પૂરી ચાટ બંને રેડી થઈ ગઈ છે, જે એકદમ લારી પર મળે તેવી જ બની છે અને આ મોઢામાં પાણી આવી જાય, જોતાં જ આપણને મોઢામાં પાણી આવી જાય તેવી બની છે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.